નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો પીપાવાવ કોસ્ટગાર્ડ ટીમ દ્વારા ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના પીપાવાવ પોર્ટ નજીક આવેલ કોસ્ટગાર્ડ સ્ટેશન ખાતે કોસ્ટગાર્ડ ટીમ દ્વારા ઇન્ટરનેશનલ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ઇન્ટરનેશનલ યોગા દિવસ નિમિત્તે આશરે પાંચસો જેટલા લોકો આ યોગ દિવસમાં જોડાયા હતા. આ યોગ સમારોહમાં અલ્ટ્રાટેક સિમેન્ટની આદિત્ય બિરલા સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને યોગ દિવસ નિમિત્તે યોગા એક્સપર્ટ દ્વારા જણાવ્યું કે આપણે આપણા શરીરને શારીરિક અને માનસિક રીતે આપણા શરીરને સ્વસ્થ અને નિરોગી રાખી શકાય તે વિશે જાગૃત કર્યા હતા અને અલ્ટ્રાટેક સ્કૂલના વિદ્યાર્થીઓને પણ પ્લેટફોર્મ મળ્યું હતું, પોતાનું ટેલેન્ટ દર્શાવવાનો મોકો મળ્યો હતો અને બધા જ લોકોએ વચન આપ્યું કે અમે આખું વર્ષ યોગ અભ્યાસ કરીશું અને પોતાના શરીરને નિરોગી રાખીશું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
હા, સૌથી પહેલાં તો હું ઇન્ડિયન કોસ્ટ ગાર્ડને દિલથી વધાવીશ, કેમ કે એણે અમને લોકોને અને અમારા છોકરાઓને એવો એક એવો પ્લેટફોર્મ આપ્યો ઇન્ટરનેશનલ યોગા ડેના દિવસે એના અંદર પરફોર્મ કરવા માટે. અને આશરે પાંચસો વ્યક્તિએ આની અંદર ભાગ લીધો અને એની અંદર અમને ભાગ લેવામાં આ લોકોએ બહુ સહાય કરી અને હું ખુશ છું કે આ યોગા ડેના લીધે બહુ બધી વસ્તુ જાણવા મળી અને યોગાથી કેટલોક ફાયદો છે શરીરના અંદર એ બધું જાણવા મળ્યું અમને તો ખરા, પણ અમારા છોકરાઓ જે આવનારી પેઢી છે એને બી બહુ બધી વસ્તુ શીખવા મળી. અને હું ઇન્ડિયન કોસ્ટગાર્ડને બહુ દિલથી આભાર માનું છું કે જેણે અમારા છોકરાઓને અમને તક આપી. ધન્યવાદ.
सबसे पहले मैं पिपावा कोस्ट गार्ड टीम को बहुत बहुत शुक्रिया अदा करना चाहता हूं कि उन्होंने इतना शानदार इंटरनेशनल yog De celebrate किया और हम लोगों को, आदित्य बिरला पब्लिक स्कूल कोवाया के बच्चों को और स्टाफ को इनवाइट किया। इस पूरे समारोह में लगभग पाँच सौ लोगों ने पार्टिसिपेट किया और एक बहुत भव्य समारोह हुआ। योगा एक्सपर्ट्स ने हमें सिखाया कि किस तरह हम शारीरिक और मानसिक रूप से अपने आप को स्टेबल रख सकते हैं और हमारे बच्चों को भी एक प्लेटफॉर्म मिला अपने टैलेंट को दिखाने का और हम सब सब लोगों ने योगिक प्रैक्टिसेस की और प्रॉमिस किया कि न केवल एक दिन बल्कि सारे साल योग का अभ्यास करके अपने आप को निरोग रखेंगे। पिपावा कोस्ट गार्ड टीम का बहुत बहुत शुक्रिया हमें बुलाने के लिए और इतना शानदार प्रोग्राम ऑर्गेनाइज करने के लिए।